પાટણના ધારાસભ્ય કિરીટ પટેલની ઓફિસ નજીક હોબાળો અને બોલાચાલી થઈ હતી. ઓફિસ નજીક શૈલેષ પટેલ અને મનોજ પટેલ વચ્ચે બોલાચાલી થઈ હતી. યુનિવર્સિટીના મામલે આ બોલાચાલી થઈ. જોતજોતામાં બે ગ્રુપ વચ્ચે ઝપાઝપી સર્જાઈ. સમગ્ર ઝપાઝપીની ઘટના સીસીટીવીમાં કેદ થઈ. કિરીટ પટેલે આ અંગે પોલીસ ફરિયાદની તજવીજ પણ કરી છે. તો કોંગ્રેસના ધારાસભ્ય કિરીટ પટેલની ઓફિસ બહાર ઝપાઝપી થઈ. પ્રાથમિક કારણ જે રીતે જાણવા મળી રહ્યું છે, યુનિવર્સિટીના વિવાદ મુદ્દે ઝપાઝપી થઈ છે. આ સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવી રહ્યા છે, જેમાં ઝપાઝપીના દ્રશ્યો સ્પષ્ટ થશે અને પોલીસ ફરિયાદની કાર્યવાહી પણ શરૂ કરાઈ છે. સંવાદદાતા અલ્કેશ વધુ વિગતો આપશે. અલ્કેશ, જણાવો, શું સમગ્ર વિવાદ છે અને હાલ શું પરિસ્થિતિ છે?
જી વિવેક, જે રીતે પાટણ યુનિવર્સિટીના જે કુલપતિ હતા એમના ભ્રષ્ટાચાર સામે આક્ષેપ થયા બાદ એમને જે રીતે સરકારે સસ્પેન્ડ કર્યા બાદ એના પડઘા હવે પડ્યા છે. એક આજે પાટણના યુનિવર્સિટીના ઈસી મેમ્બર એટલે કે કારોબારી સભ્ય શૈલેષ પટેલ તેમજ સેનેટ સભ્ય મનોજ પટેલ આવ્યા હતા કિરીટભાઈની ઓફિસ આગળ અને કંઈક વાતોચીતોમાં એમના વાત બગડતા એક હુમલો થયો. ત્યારબાદ એના પછી જે સમર્થકો હતા એ સમર્થકો ખુલ્લેઆમ રસ્તા ઉપર આવી ગયા હતા. સામ સામે મારામારી જેવા દ્રશ્યો સર્જાયા હતા અને પોલીસને આ કોર્ડન કરવા માટે ખૂબ મુશક્કત કરવી પડી હતી અને છેવટે હળવો લાઠીચાર્જ કરીને પણ જે ટોળું હતું એને ખસેડ્યું હતું. અને અત્યારે હાલ ધારાસભ્ય કિરીટભાઈ પટેલની પોલીસ ફરિયાદ લેવાની તજવીજ ચાલી રહી છે. જે રીતે કિરીટ પટેલ આ યુનિવર્સિટીના ભ્રષ્ટાચારને બહાર લાયા એને લઈને ભાજપ સમસમી ગયું છે. જી વિવેક.
અલ્કેશ, કિરીટ પટેલે જે રીતે ફરિયાદની તજવીજ કરી છે, કોની સામે ફરિયાદ કરવામાં આવી શકે? અલ્કેશ, લાગે છે સંપર્ક કપાયો છે. તો ધારાસભ્ય કિરીટ પટેલની ઓફિસ બહારના આ દ્રશ્યો અને સીસીટીવીના આ દ્રશ્યો GSTV પર આપને બતાવી રહ્યા છીએ. યુનિવર્સિટી વિવાદ મુદ્દે કોંગ્રેસી ધારાસભ્ય કિરીટ પટેલની ઓફિસ બહાર ઝપાઝપી થઈ હતી. બે જૂથ આમને સામને આવી ગયા અને હળવા હાથની મારામારી પણ થઈ. આખરે પોલીસે મામલો થાળે પાડવા માટેના પ્રયાસો શરૂ કર્યા. કિરીટ પટેલે ફરિયાદની તજવીજ પણ કરી છે.